નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પાદરા પોલીસ સ્ટેશન ખાતે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પાદરા પોલીસ સ્ટેશનમાં તેર વર્ષની સગીર વયની દીકરીના અપહરણની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પરંતુ પરિવારજનોને ન્યાય ના મળતા આજરોજ શહેરમાં એસ પી સાહેબને અમારી દીકરી પાછી આપોના નારા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. આરોપી અજય શંકરભાઈ માળી તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અપહરણ કરેલ, જે અંગે તે આરોપી વિરુદ્ધ પાદરા પોલીસ સ્ટેશનમાં તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, પરંતુ ફરિયાદ દાખલ થયાને આટલો સમય પસાર થયેલ હોવા છતાં પાદરા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવા અંગેની કે બીજી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આવી કામગીરી જોઈને એવું લાગે છે કે પાદરા પોલીસ સ્ટેશનના સંબંધિત અધિકારીઓ આરોપીને છાવરવામાં પડેલા હોય તેવું લાગી રહ્યું છે અને પરિવારજનોને પાદરા પોલીસ કર્મીઓ દ્વારા ધમકાવવામાં આવે છે, જે અંગે આજરોજ આ પરિવાર સાથે એડવોકેટ કોમલબેન તથા એકતા સંગઠનની બહેનો તથા સનાતની યુવા સેનાના યુવા ભાઈઓ જોડાયા હતા. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અમારી દીકરી પાછી આપો, અમારી દીકરી પાછી આપો, અમારી દીકરી પાછી આપો.
પાદરાના જ વતની છો?
સાહેબ, વેચાઈ ગઈ હોય, શું બન્યું હોય બનાવ?
પાદરાના જ વતની છો?
છોકરી જોડે શું થયું? કશું જ મળી નહીં રહ્યું.
તમારા તરફથી પણ જે
આઠ તારીખે પાદરા પોલીસ સ્ટેશનની હદમાંથી એક બાળકીને અપહરણનો એક ગુનો દાખલ થયો છે તારીખ દસ ફરવરી બે હજાર ચોવીસના રોજ. આજે બાર ત્રણ બે હજાર ચોવીસ થઈ છે. એક મહિનો ને ચાર દિવસ વીતી ગયા હોવા છતાં પણ પોલીસ બાળકીને પરત તો નહીં લાવી શકી, પણ એની આગળની કાર્યવાહી પણ કરવામાં અસક્ષમ નીવડેલ છે. જેના માટે આપણે કલેક્ટર સાહેબશ્રીને અને એસપી સાહેબશ્રીને આવેદનપત્ર આપેલો છે. કલેક્ટર સાહેબને અને અરજ એસપી સાહેબને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવીને મહિલાના ઉચ્ચ અધિકારીઓ જેવા અહીંયા આપણે સક્ષમ છે એવાને કંઈ ઇન્વેસ્ટિગેશન આપો તો અમારી ઇન્વેસ્ટિગેશન આગળ વધે અને આવા ભ્રષ્ટ પોલીસ જે આરોપીને અને આરોપીના જે કુટુંબીજનોને છાવરતી આવેલા છે એ હદ થઈ ગઈ છે. અને એક મહિના ઉપરાંતથી બાળકીને ન લાવી ને માતાઓ પિતા ઉપર બહુ ગંભીર હવે હાલત થઈ ગઈ છે અને એ લોકોને એવી ચીમકી છે કે જો અમારી બાળકીને આજે નહીં લાવવામાં આવે તો અમે પૂરો ઘર પરિવાર સહિત આત્મવિલોપન કરીશું. એટલે અમે દીકરીને આશ્વાસન આપીને કલેક્ટર કચેરીને એસપી કચેરી બંને રજૂઆત કરેલી છે અને આવા ભ્રષ્ટ અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરી અને એની પાસેથી ઇન્વેસ્ટિગેશન ઉંચકી અને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરીને ઇન્વેસ્ટિગેશન આપો. આમાં આગળ તપાસ વધે કે ન વધે અમારી માટે તેનાથી અમારે લેવા દેવા નથી. અમને અમારી દીકરી પરત આપો ને તાત્કાલિક એની અટક કરો, એવી અમારી. કોમલ કુકરેજા, એડવોકેટ.
અહીંયા આગળ કલેક્ટર ઓફિસમાં કલેક્ટર સાહેબ શ્રી અને એસપી સાહેબ શ્રીને આવેદન આપવામાં આવ્યા છે અને જે કંઈ બી હકીકત હતી એ અમારા એકતા સંગઠનના પૂર્વ પ્રમુખે આપશ્રીને જણાવી દીધી છે. બસ હું મીડિયા મારફતે ખાલી એટલું જ કહેવા માંગુ છું કે આપણા ત્યાં આગળ એવું કહેવામાં આવે છે કે ભાઈ બેટી બચાવો બેટી પઢાઓ, તો અહીંયા આગળ તો અમે લોકોએ આવેદન આપી જ દીધું છે, પણ મીડિયા દ્વારા આપણા હર્ષ સંઘવી સાહેબ છે, પીએમ નરેન્દ્ર મોદી સાહેબ છે, ભૂપેન્દ્રભાઈ છે, એ લોકો સુધી પણ આ વિડીયો પહોંચે ને એ લોકો સુધી પણ આ વાત પહોંચે કે ભાઈ અહીંયા આગળ બેટી બચાવવાની વાત ચાલી રહ્યું છે, તો આ કઈ રીતે તમે બેટી બચાવો છો? આજે એક એક મહિનાનો સમય વીતી ગયા છતાં પણ પોલીસ કોઈ એક્શન નથી લેતી, તો શું આવી રીતે આપણે આપણી દીકરીઓને બચાવીશું? જો આપણી દીકરીની જગ્યાએ કદાચ હવે અધિકારીઓની દીકરીઓ હોત તો શું એક મહિનાની રાહ જોવા દે એ લોકો? શું એ લોકો આટલો વેટ કરત? એ લોકો એવું કહેત કે ફૂટેજ લાવો કે પછી કોલ ડિટેલ્સ લાવો, ને ઉપરથી અધિકારીઓ અધિકારીઓ એવું કહે છે એમના પેરેન્ટ્સને કે તમે અમને એમની ફૂટેજ આપો, એમનું લોકેશન આપો, તો અમે લોકો તઈ જઈને લઈ આવે.
ગુનેગારને પકડી લાવો.
તો જો મા બાપ લોકેશન લઈને આપવાના હોય તો તમારા અધિકારીઓનું શું કામ છે ખુરશી પર બેસીને? શું એ બધું કામ અમારે જ કરવાનું છે? તો તમારું શું કામ છે? એટલે હું રિક્વેસ્ટ કરું છું મીડિયા અધિકારીઓને પણ કે આ મેસેજ હર્ષ સંઘવી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ સાહેબ એ બધા સુધી પણ પહોંચાડે.
હું અત્યારે કલેક્ટર આપણે એસપી સાહેબને અને કલેક્ટર શ્રી સાહેબને હું આવેદનપત્ર આપવા માટે આ સંગઠન જોડે, મહિલા એકતા સંગઠન છે, એને લઈને આવ્યો છું. પણ મને કોઈ જાતનો પાદરા પોલીસ સ્ટેશન આઠ બે બે હજાર ચોવીસના રોજ મેં ફરિયાદ લખાયેલ છે પાદરા પોલીસ સ્ટેશનના અંદર, પણ એની મને કોઈ જે જે વિગતો અમે જે લખાઈ તે પાદરા પોલીસ સ્ટેશને લખી નથી. અને મારી માંગ પૂરી નહીં થાય ને મારી છોકરી વહેલા તકે નહીં આવે તો હું મારા ઘર સહિત આત્મવિલોપન કરીશ.
પાદરા વિસ્તારમાં આવેલ એક બાળકી, બારથી તેર વર્ષની બાળકી એક મહિનાથી ગુમ છે. પાદરા પોલીસની નિષ્ફળતા છે અને એની રજૂઆત અને આવેદનપત્ર અમે અહીં આપવા આવેલ છે કે બાળકીને જલ્દથી જલ્દ શોધવામાં આવે, બાળકીની જોડે શું થયું છે એની જાણકારી મળે. અને કહેવા મુજબ એવી એવું બી કહેવામાં આવે છે કે પોલીસવાળા જ્યારે બાળકીના માતા પિતા રજૂઆત કરવા જાય છે પીએસઆઈ, તો ત્યાંના પોલીસવાળા આમની જોડે ગેરવર્તન કરે છે કે કે હું પોલીસને પૈસા મળી ગયા છે કે આરોપીને બચાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે કે આરોપી કંઈ મોટો ગુનેગાર એ છે, આવો એવો તો કેવો ગુનેગાર છે, હજુ લગીને આ લોકો એને પકડી નહીં શક્યા. એક મહિનાની ઉપર થઈ છોકરી સાથે શું થયું છે એની કોઈ જ જાણકારી નથી. જો અહીંયાથી બી કામ નહીં બને તો અમે આની વિષય પર બહુ ઉગ્ર આના ઉપર કાર્યવાહી કરીશું ને ઉગ્ર આંદોલન કરીશું, નહીં તો પછી અમે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને અરજી કરીશું કે આ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.